કે જે દિવસે ચૂંટણીમાં આવ્યો તો તે દિવસે કીધું હતું કે જેટલું આપશો એનું સવાયું કરીને આપીશ. સરકારી કામ આપણા ચોઘડિયા પ્રમાણે ને આપણા પ્રમાણે નથી થતું. વાયદાઓ કરવા વાળા આવશે, હું તમને કોઈ વાયદો નથી કહેતો.
નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગુજરાતની સરકાર સૌના સાથ સૌના વિકાસની વાતો કરે છે. ગુજરાતને બે હજાર ચૌદથી દેશમાં એક વિકાસના રોલ મોડેલ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. ગુજરાતનો જે વિકાસ થાય છે તેના આધારે દેશના બાકીના રાજ્યો પણ વિકાસના મોડેલને આગળ વધારી રહ્યા છે. એ જ ગુજરાતના વિકાસના પાયાની પાછળ હોય તો તે સત્તા પક્ષના ધારાસભ્યો છે કે વિપક્ષના ધારાસભ્યો છે, પણ ગુજરાતના ધારાસભ્યો હવે ચોઘડિયા જોવાની વાતો કરે છે. સામાન્ય રીતે તો પ્રજાના પ્રશ્નો હલ કરવા એ ધારાસભ્ય અને સાંસદોથી લઈ દરેક નેતાની જવાબદારી હોય છે, એટલે કે પોતાની ફરજ હોય છે. પરંતુ જો તમે ધારાસભ્ય પાસે તમારા પ્રશ્નો લઈને જાઓ અને તેઓ તમને એવું કહે કે ચોઘડિયો આવશે એટલે આપનું કામ થઈ જશે, જો તમને આવું સાંભળવા મળે તો આપને નવાઈ તો લાગશે જ. પણ આપને જણાવી દે કે આવું સાંભળવા મળ્યું છે અમરેલીના સાવરકુંડલામાં. આ મામલો અમરેલીથી સામે આવ્યો છે, જ્યાં બે દિવસથી વેપારીઓએ ગંદા પાણીથી ઉભરાતી ગટરોને લઈને અમરેલીના લીલિયામાં બંધનું એલાન કર્યું હતું. વેપારીઓનું કહેવું હતું કે જે રીતના ગટરો ઉભરાઈ રહી છે તેના કારણે ગંદકી થઈ રહી છે, સ્વાસ્થ્ય લગતી બીમારીઓ થઈ રહી છે અને તેને અનેક રજૂઆત કરવા છતાં સ્થાનિક પ્રશાસન, તંત્ર, ધારાસભ્ય, સંસદ સભ્ય સાંભળતા નથી અને તેથી અમરેલી લીલિયાના વેપારીઓએ બંધનું એલાન આપ્યું અને આ લીલિયા સજ્જડ બંધ પણ રહ્યું. આપને જણાવી દઈએ કે અમરેલીના લીલિયામાં ઉભરાતી ગટરથી અને ગટરના ગંદા પાણીથી લોકો ત્રાહિમામ છે. છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા લીલિયાવાસીઓએ અનેકવાર પોતાની રજૂઆત કરી હતી, છતાં કોઈ નિરાકરણ કે ઉકેલ ન આવતા લીલિયા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા લીલિયા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. જ્યારે લીલિયા શહેર સજ્જડ બંધ રહેતા ભાજપના ધારાસભ્ય mahesh kaswala અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત બંને લીલિયા પહોંચ્યા હતા. ધારાસભ્ય mahesh keshwala જેવા રસ્તે પહોંચ્યા ત્યારે વેપારીઓએ આ પ્રશ્નનું ઝડપથી નિરાકરણ આવે તેની હૈયાધારણા આપવાની ખાતરી માંગી હતી. વેપારીઓએ ધારાસભ્ય મહેશ કસવાલાને કહ્યું કે તમે તાત્કાલિક આ પ્રશ્નનો હલ કરાવો, ઉભરાતી ગટર અને ગંદા પાણીને કારણે અમારું જીવન જીવવું મુશ્કેલ થઈ રહ્યું છે. પરંતુ જ્યારે તે લોકોને સમજાવતા ત્યારે ત્યારે તેના મોઢેથી પોતાની જ સરકારની એક વરવી વાસ્તવિકતા નીકળી ગઈ. જી હા, ધારાસભ્ય મહેશ કસવાલાએ કહ્યું કે સરકાર અત્યારે તો મારું પણ નહીં સાંભળે, સરકારને જ્યારે ઈચ્છા થશે ત્યારે જ તે કામ કરશે. હું કે તમે ગમે એટલા ધમપછાડા કરીશું, જ્યારે ચોઘડિયું આવશે એટલે આપનું કામ થઈ જશે. આવેદનપત્ર આપીશું પણ કામ તો જ્યારે સરકારને કરવું હશે ત્યારે જ કરશે, એટલી રાહ જુઓ, કામ થઈ જશે. કોઈ પણ વાયદો કેમ ન કરે, કોઈ ઉપર ભરોસો ન કરતા, કામ થશે પણ ધીમે ધીમે. તેમણે ત્યાં સુધી કહ્યું કે દસ કરોડના કામો મંજૂર થયા છે અને સમય આવીએ આ કામ થઈ જશે. બીજી બાજુ ભાજપના ધારાસભ્ય મહેશ કેશવાલાએ વેપારીઓ સાથે વાત કરી તો તેની સામે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત પર લીલિયા પહોંચ્યા. તેમણે પણ વેપારીઓ સાથે વાત કરી અને કહ્યું કે ધારાસભ્યની ફરજ છે કે કોઈ પણ સ્થાનિક પ્રશ્નો કે કોઈ પણ સ્થાનિક મુશ્કેલી હોય, વેપારીઓ અને સામાન્ય નાગરિકોની વાત સાંભળે અને તેને તે હલ પણ કરે. મતલબ સાફ છે કે ધારાસભ્યો પોતે જ કહી રહ્યા છે કે સરકાર પાસે અમે વાત કરીશું, કામ થશે પણ તમે રાહ જુઓ, તમે ઉતાવળ કરશો તો કશું નહીં થાય. મતલબ સાફ છે કે તમે જે મુશ્કેલીમાં છો તે મુશ્કેલીમાં રહો, ધીમે ધીમે આ મુશ્કેલીઓ દૂર થશે.
કહું છું કે જે દિવસે ચૂંટણીમાં આવ્યો તો તે દિવસે કીધું હતું કે જેટલું આપશો એનું સવાયું કરીને આપીશ. આજે પણ કહું છું કે જે આપ્યું છે એના સવાયું કરીને આપવાનું છે, પરંતુ ધીરજ રાખવી. સરકારી કામ આપણા ચોઘડિયા પ્રમાણે ને આપણા પ્રમાણે નથી થતું. તમારા ગટરનો પ્રશ્ન છે, હું પણ આમાંથી જ ચાલુ છું. અમે પ્રમાણિકપણે છેલ્લા દસ દિવસ અમે એના પ્રયાસો કરીએ છીએ. સાવરકુંડલાથી ટીમ મોકલીએ છીએ, સાવરકુંડલાથી મશીન મોકલીએ છીએ, અમરેલીથી જે કામ કરવાવાળા છે એ ટીમને લઈ આવ્યા છીએ, એ પણ અહીંયા કામ કરે છે. રાત્રે દિવસે અમરેલીનું કામ કરે, રાત્રે અહીંયાનું કામ કરે. પચીસ પચીસ ફૂટ ઊંડા ખાડા છે, એમાં નીચે ઉતરી શકાતું નથી. માણસની સુરક્ષાને કારણે મજૂરને આપણે નીચે ઉતારી શકાતા નથી. જે પ્રકારનું કામ કરી રહ્યા છે એ પ્રકારે હું એમ માનું છું કે તમે થોડોક અમને સહકાર આપશો, તંત્રને સહકાર આપશો, પંચાયતના કર્મચારીને સહકાર આપશો તો આ જે પ્રશ્ન છે એમાંથી ઝડપથી આપણે બહાર આવી શકીશું. અને ટેન્ડર બહાર પડી ગયું છે, ખુલી ગયું છે, એજન્સીને કામ આપતા વરસ સવા વર્ષની અંદર જો આખી ગટરનો કાયમ લાઈન લાઈન છે એ નખાઈ જશે અને ગટરનું કામ પૂરું થશે તો વર્ષો સુધીની શાંતિ આ વેપારી જે આજે મુશ્કેલીનો અનુભવ કરી રહ્યા છે એમાંથી ચોક્કસ તમને મુક્તિ મળશે. આટલું કહેવા માટે આવ્યો છું. આમ છતાંય તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે મને ગમે ત્યારે ફોન કરી શકો છો, ગમે ત્યારે મળી શકો છો. મારે કોઈ રાજકીય રંગ આપવાવાળા આવશે, વાયદાઓ કરવાવાળા આવશે, હું તમને કોઈ વાયદો નથી કહેતો. હા, અમારું કમિટમેન્ટ તમારી પ્રત્યેનું છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.